નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટ રેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 7/12/2024નો વાર થયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ તો જીરાના ભાવમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે. સારી સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4500 પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી તાજા બજાર ભાવ આજના જીરુના. વાંકાનેર 3968થી 4523 રૂપિયા સુધી, અમરેલી 3300થી 4632 રૂપિયા સુધી, જસદણ 3600થી 4400 રૂપિયા સુધી, જામજોધપુર 3600થી 4580 રૂપિયા સુધી, રાજકોટ 3752થી 4611 રૂપિયા સુધી, ગોંડલ 4500થી 4563 રૂપિયા સુધી, જેતપુર 2900 રૂપિયાથી 4632 રૂપિયા સુધી, બોટાદ 4600થી 4523 રૂપિયા સુધી, જામનગર 3608થી 4523 રૂપિયા સુધી, મહુવા 3600થી 4632 રૂપિયા સુધી, જુનાગઢ 3100થી 4745 રૂપિયા સુધી, સાવરકુંડલા 4608થી 4608 રૂપિયા સુધી, મોરબી 3850થી 4633 રૂપિયા સુધી, બાબરા 3700થી 4741 રૂપિયા સુધી, ઉપલેટા 4308થી 4633 રૂપિયા સુધી, પોરબંદર 3000થી 4852 રૂપિયા સુધી, ધ્રોલ 3908થી 4741 રૂપિયા સુધી, ભસાવ 4300થી 4632 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 4300થી 5013 રૂપિયા સુધી, હારીજ 4300થી 4544 રૂપિયા સુધી, પાટણ 3250થી 4712 રૂપિયા સુધી, ધાનેરા 4900થી 4980 રૂપિયા સુધી, મહેસાણા 3600થી 4852 રૂપિયા સુધી, થરા 4200થી 4741 રૂપિયા સુધી, રાધનપુર 2300 રૂપિયાથી 4360 રૂપિયા સુધી, ભાભર 3800થી 4752 રૂપિયા સુધી, થરાદ 3533થી 4563 રૂપિયા સુધી, વાવ 3200થી 4700 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.